G yes, good morning. આજના સ્ટોકને આપણે સૌપ્રથમ શરૂઆત કરીશું તો આપણી જે ભારતની દિગ્ગજ કંપની એટલે કે રિલાયન્સ, કે રિલાયન્સે નવી મુંબઈમાં અહીંથી ઇન્ટિગ્રેટેડ ઇન્ડસ્ટ્રીયલ એરિયા સાથે અહીંયા તેઓ હિસ્સો ખરીદ્યો છે, કે જેમાં કુલ 74% હિસ્સેદારી અહીંયાથી ખરીદી છે. એટલે હવે જે બાકીની જે હિસ્સેદારી છે 26% એ સિડકો પાસે અહીંયાથી આપણને જોવા મળશે. અને જે આ એટલે કે સ્વાભાવિક છે કે 74% હિસ્સેદારી રિલાયન્સની થઈ ગઈ, એટલે કે એક સબસિડરી અહીંયાથી કંપની બની ગઈ છે રિલાયન્સની ઇન્ટિગ્રેટેડ ઇન્ડસ્ટ્રીયલ એરિયા નવી મુંબઈની. આ વાત છે રિલાયન્સની. નેક્સ્ટ હું વાત કરવા માંગીશ તો ડિક્સન ટેકનોલોજી. ડિક્સન ટેકનોલોજીએ વિવો મોબાઈલ સાથે અહીંયાથી એક જોઈન્ટ વેન્ચર બનાવે છે, એટલે કે કરાર કર્યા છે કે તેઓ બંને અહીંયાથી સ્માર્ટફોન અને ઇલેક્ટ્રોનિક ડિવાઇસ બનાવવા માટે અહીંયા સ્પેસિફિક જેવી બનાવવામાં આવી છે. અને આ જે જેવી છે જોઈન્ટ વેન્ચર, એમાં જે ડિક્સન ટેકનોલોજીનો 51% હિસ્સો રહેશે અને વિવો મોબાઈલનો અહીંયાથી 49% હિસ્સો અહીંયાથી રહેશે. એટલે કે ડિક્સન ટેકનોલોજી પણ આજે રડાર પર રહેશે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો વેદાંતા. હવે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે આ એક ડિવિડન્ડ માટે સૌ કોઈ પોર્ટફોલિયોમાં એડ કરવા માટે કોઈ પસંદ કરતા હોય તે શેરનું નામ છે વેદાંતા, કે જેણે ઓલરેડી ફાઇનાન્શિયલ યરમાં ત્રણ તો ઓલરેડી ઇન્ટરિમ ડિવિડન્ડ આપી દીધા છે અને આજે તેઓ ફરીથી બોર્ડ બેઠકનું આયોજન છે, જેમાં તેઓ ચોથા ડિવિડન્ડ માટે અહીંયાથી વિચારણા કરી શકે છે. અને ઓલરેડી આ ફાઇનાન્શિયલ યરમાં તેઓ રૂપિયા 35 પ્રતિ શેર ડિવિડન્ડ આપી ચૂક્યા છે અને હજી તેઓ બીજું અહીંયાથી ડિવિડન્ડ આપવા જઈ રહ્યા છે. એટલે કે આ ઘણો ઇન્ટરેસ્ટિંગ સ્ટોક રહેશે આજના દિવસ માટે. નેક્સ્ટ બાયોકોન. તો કંપનીની જે બાયો સિમિલર દવા હતી યેસિનટેક, કે તેને મંજૂરી મળી ગઈ છે, કે જે યુરોપિયન મેડિસિન એજન્સી છે એના તરફથી તે કંપનીની અહીંયાથી મંજૂરી મળી ગઈ છે. અને જે એની જે સ્પેસિફિક જે ક્રોનિક ઇન્ફ્લેમેટરી જે બીમારી હોય છે એના ઈલાજ માટે આ દવાનો ઉપયોગ કરવામાં આવે છે, જેને યુરોપિયન એજન્સી તરફથી અહીંયાથી એ જે મંજૂરી આપી દેવામાં આવી છે. એટલે કે બાયોકોન રડાર પર રહેશે. સાથે સાથે લુપિન પણ આજે એક્શનમાં જોવા મળશે. એનું કારણ એ છે કે એમની જે 3 એન્ટી ડાયાબિટીક જે ટ્રેડમાર્ક છે તેઓ અહીંયાથી ખરીદ્યા છે 3, અને જે ડાયાબિટીક જે ટ્રેડમાર્ક ખરીદ્યા છે એક તો ગુપ્ટિલિયો, જે ગુપ્ટિલિયો મેટ એન્ડ બીજું એક છે આઝાદુ. આ ત્રણ એક તેઓ ટ્રેડમાર્ક અહીંયાથી તેઓ ખરીદ્યા છે. આ જે ટ્રેડમાર્ક ખરીદ્યા એ જે ડીલ થઈ એનાથી કંપનીની જે ડાયાબિટીક પોર્ટફોલિયો છે એમાં સારો અહીંયાથી વધારો થશે, એટલે એમની જે કેપેસિટી અહીંયાથી વધારે જોવા મળશે. નેક્સ્ટ રેલવે રિલેટેડ આપણે સ્ટોકની વાત કરવા માંગીશ તો HBL power system, કે અહીંયાથી જે ચિત્તરંજન લોકોમોટિવ તરફથી અહીંયાથી કુલ રૂપિયા 1522 કરોડનો અહીંયાથી ઓર્ડર મળ્યો છે કંપનીને, કે આ સ્પેસિફિક રેલવે કવચ માટે અહીંયાથી ઓર્ડર મળ્યો છે અને આજે એક વર્ષ માટે આ કંપનીના ઓર્ડર અહીંયાથી પૂરો કરવાનો રહેશે. HBLની સાથે સાથે બીજા આપણે વાત કરીએ તો એપકોન્સને પણ કંપનીની અહીંયાથી ઓર્ડર મળ્યો છે. બીજું વાત કરવા માંગીશ તો હેપી ફોર્ગિંગ્સ, કે જેને કંપનીને કુલ રૂપિયા 140 કરોડનો અહીંયાથી ઓર્ડર મળ્યો છે અને જે કાર કંપનીઓને જે ક્રેન્ક શાફ્ટ્સ આવે છે એના સપ્લાય માટે અહીંયાથી ઓર્ડર મળ્યો છે. એટલે આ કંપનીને પણ આપણે આજના દિવસે રડાર પર રાખીશું. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો ભારત ફોર્જ, જે કલ્યાણી સ્ટ્રેટેજિક સિસ્ટમ છે એણે અહીંયાથી જે એજ લેબમાં હિસ્સો ખરીદ્યો છે. એજ લેબમાં કુલ 25% હિસ્સેદારી ખરીદી છે, જે કુલ આપણને 2.5 મિલિયન યુરોમાં અહીંયાથી કંપનીએ આજે ટ્રાન્ઝેક્શન કર્યું છે. એટલે જે ભારત ફોર્જ છે એને પણ આજના દિવસે વોચલિસ્ટમાં રાખીશું. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો રાઇટ્સ, કે વિદેશ મંત્રાલય તરફથી કંપનીને કુલ રૂપિયા 298 કરોડનો ઓર્ડર મળ્યો છે. જે ઇન્ટિગ્રેટેડ ચેકપોસ્ટ આવે છે એના માટે સ્પેસિફિક ઓર્ડર કંપનીને અહીંયાથી મળ્યો છે અને આ જે ઓર્ડર છે તેઓને 5 વર્ષની અહીંયાથી ડેડલાઇન છે કે જેમાં તેઓ અહીંયાથી પૂર્ણ કરવાનો રહેશે.
આ વાતથી ઓવરઓલ દરેક સ્ટોકની. હવે આપણે એક વખત IPO માર્કેટ ઉપર નજર કરી લઈએ. લાસ્ટ વીક આપણને સારું એવું બ્લોકબસ્ટર જોવા મળ્યું, આ પણ અઠવાડિયું આપણને સારું એવું બઝિંગ જોવા મળશે. કુલ 7 IPO આવી રહ્યા છે, નોર્મલ અને એસએમઈ IPO થઈને, કે જેમાં સૌથી પહેલાં જો ઓલરેડી જે IPO ચાલુ છે એની આપણે અપડેટ આપી લઈશું કે જે ઇન્વેન્ચરસ નોલેજ સિસ્ટમ છે, જે IPOના આજે છેલ્લો દિવસ છે સબસ્ક્રિપ્શન માટે. હવે કેટલો સબસ્ક્રાઇબ થયો છે એક વખત તમને જણાવીશ. તો એમાં આપણને રિટેલ પોર્શન છે 4.25 ગણો જોવા મળે છે અને ઓવરઓલ અહીંયાથી આપણને 2.75 ગણું સબસ્ક્રિપ્શન આપણને ઇન્વેન્ચરસ નોલેજ સિસ્ટમમાં જોવા મળ્યું છે. અને બીજું International Gemmological Institute of India, કે જેનો આજે સબસ્ક્રાઇબ માટે આપણને બીજો દિવસ છે, જેમાં તમે આવતીકાલ સુધી સબસ્ક્રાઇબ કરી શકશો. અને અત્યાર સુધીનું આપણને એમાં જે સબસ્ક્રિપ્શન જોવા મળ્યું છે તો રિટેલ પોર્શન આપણને પોણો ગણો અને ટોટલ આપણને અહીંયાથી 0.17 ગણો અહીંયાથી આપણને જોવા મળ્યો છે. એટલે ઓવરઓલ આપણે આ વાતથી બંને IPOની કે જેમાં અત્યારે હાલ તમે અપ્લાય કરવા માંગતા હો આજનો દિવસ તો તમે કરી શકશો અને આ જે ઇન્ટરનેશનલ જેમોલોજીકલ છે એમાં તમે કાલ સુધી એમાં અપ્લાય કરી શકશો. એટલે કે ઓવરઓલ જે દરેક સ્ટોક આપણે વાત થઈ કે જેમાં તમારું ફોકસ હોવું જોઈએ અને સાથે IPO market કે જેમાં આપણને આ વીક પૂરેપૂરો આપણને એક એક્શન જોવા મળી શકે છે.